નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર લઈને. તો તારીખ થઈ છે 26/9/2025, સમય થયો છે 9 વાગે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની, તો 798 ક્યુસેક પાણીની સરેરાશ આવક જોવા મળી રહી છે. જો દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ થશે તો આવકમાં વધારો જોવા મળશે. હવે વાત કરીએ સપાટીની, તો સપાટીની વાત કરીએ તો 601.54ની સપાટી પોણી છે મિત્રો. ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ બનાસ નદીની, તો બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે મિત્રો. એક દરવાજો ખોલવામાં આવેલો છે મિત્રો. જો બનાસ નદીના સમાચાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કેટલા પોણી પહોંચ્યું તે માહિતી અમે તમને આગલા વિડીયોમાં આપતા રહીશું મિત્રો. તો આ દાંતીવાડા ડેમ અને બનાસ નદીના સમાચાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા તે કોમેન્ટમાં અમને.